આ ડોહો આખો દારો ચા મેલીને પીવડાય પીવડાય કરો કે ચા મેલીને પીવડાય પીવડાય કરો. આખો દાર કેટલો ચા મેલવાનો? આ તો પેલા મફાબાન દુકાને કેટલું ચા દૂધનું તો પેલું નોમું ચડ્યું છે. આ જોડે 5000 માંગતા હતા. હવે આપણે શરમમાં મારી હોય ને શું કહેવાનું? ના ડોહો તો બાપા સારું કરજો. ચા ખોડ ના શીબર કેટલા, ચા ખોડ ના શીબર કેટલા કીધા? શીખર 2-2.5 હજાર તો એના કીધા. અને દૂધ રાત દાડો ચા ચા ચા, રાતમાં ઊંઘમાં ઉઠે તોય ચા. કંટાળી જઈશું કે એવું હાથ તો એને આવું એટલે ખબર કઢાવું યુવાની એ. આખો દાડો વળી શરમ હું વળી કહું બાપો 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 કરો એટલે બાપો વળી માથા ચડશું. અમુક તો પછી થોડું આમ વિચારવું પડે. અમે શું આખો દાડો બે જણા મજૂરી કરીએ છીએ, નેટ નેટ ઘર પૂરું કરીએ છીએ, અને આ વળી એનું વિચારતા જ નહીં. આ મને બીડીઓ પીવાની ને મસાલા ખાવાના ને કેટલું બધું આ બધું છે અમે પૂરું કરીએ. ચાને તો આમ નાળો ના ચા વગર તો રાત દાડો આખો દાડો ચા ચા ચા, બસ બીજું કોઈ કોમ ધંધા જ નહીં મોણાના. આ બાદ આજ તો એરાશી બર આજે શી બર એ દુકાન બાજુ જ્યાં તા કેટલા રહ્યા છે ખબર કેવું તો પડશે ને હવે. કીધા કોણ હશો એ હે ને ઉઘરશી ડોહાની બરાબર ના ધમકાવા જ છે. આપણે કે મોટા છે બાપો સુધી આપણે ના બોલીએ, પણ હવે ઈવોને સમજીને તો બધું આમ થોડું હમું જોવું પડે. લગી રે અમુક તો કોઈ બધું ના વિહારી મેલવાનું હોય. ફોન કરવા દે જીવન.
અલે વાપરી.
છો જ્યાં તમે
ડોહો તો આજે આપણો.
હજુ મારે તમને વાત કરવી છે.
હું વાત કરી કે જલ્દી માર કોમ હો પડે.
આ મફાબાની દુકાને આજે જીતી તે મને કેટલું મારે ઠપકો હોભળવો પડે યુવાનું.
ચમ હું થયું?
ચમ હું થયું તે પૂછો તમારા બાપને.
પણ એ તો હવે મને હું કીધા વગર તો હું ખબર પડવાનું કહું.
5000 દેવું કર્યું, બોલો શું કરવાનું કયો?
એટલે હમ કરીએ તો તને ખબર.
આ ચા ને ખોટ ને દૂધ આખો દાડો આમ આમ ચા વગર નાડો નાતી હોય એમ કરું છું.
તાન હવે એ તો હવે ચા વગર ઈવન ટેવ પડીએ તાન શું કરીએ કે આપણે?
ટેવનું ના જવાનું હોય પેલા આદમી આપણા ઘરમાં વિચારવું તો પડે ને. ઘરમાં હટાયનું નહીં થતું એટલું તો ઈવાનું દેવું થઈ જાય છે.
તો શું કરીએ હવે? ના લે તો એમાં વસ્તી વાતો કરે કે બાપના દુઃખ હાલે. શું કરવાનું?
હું દુઃખ હાલું છું. હું કેટલું પેલી એ કરવાનું આખો દાડો હું મજૂરી જવું લોકો નંગા તમને ચી નહીં ખબર.
એ તો હવે તે હું એ ચો બેહી રહું ઘેર કે હું એ જોન તો જતો જ રહું ને.
એ તો હવે હું આ બાપાને સમજાય કે ચા ઓછી કરો ને આપણે આવું બધી તકલીફ પડે એટલે હું સમજાવું.
પણ ધરો હક પિતા મૂકો હું ના ઇવન ટેવ છે તે દાડામાં બે ચાર વખત મેલીને હું આ પીતા હોય તો, પણ આખો દારો જો જઈને આવી ચા, જો જઈને આવી ચા, આખો દારો પછી થોડું હમું નહીં જોવાનું.
હા, એ તો હું કહી, હું કહું મારા તો ખેતરમાં પાણી વાળે ને તે હું જવું હો.
તો શિરોમણી કરતા જો કે
એ તો ઈ કરે આ લેતા આવશે એમ કીધું. એટલે 2-3 કલાક જેવું થવા મારે, પછી હું આવું હો પાણી વાળી.
કીધું હો. કારણ કે જો તો લાવાઈ કનક ભૂસ્યા રહેશો
ઓય તો કીધું એને ફોન આવ્યો તો ને એટલે કીધું.
હાર તો વધુ નહીં. અને ના હોય તો બાપાને એટલું કહેતા જો બાપા હું બે હાથ ઘસી જીવું હોવાનાથી
એ તો હા, એટલે તો મળે તો કહે ના કે પછી ઓય આવો ને એટલે પાછું કહે એમ.
કરું કયો તો જ્યાં છે ખબર હમણાં આવશે એટલે ચા નું પાન આમ લોટ ચાલુ કરી દેશે, ચા ચા ચા. ઈવોને થોડું તો વિચારવું પડે, બધું અમે કરતો એનો મતલબ એ થોડો હોય ખમુરદું પછી પોણી બેહવાનું હોય. ટાળી જઈશું છે દેખાતાય નહીં, જોઈ આવવા દે જ મન તો જ્યાં.
વાહન બાર ધોઈ ધોઈ નાખું અને છોકરા હવે આવતા આવતા ચા પી લીધો. વાહન ધોઈ ઊંધો પાડ દઉં, પણ પાછી બોકા પાછે ચા તો આવું નહીં. ચા બધો પીવા ગીટલી ભરેલો હતો. હવે આ છોકરા વગર ભાઈ અરે દેવો તો થાય ચા બાકી જીવનમાં દિવસ નહીં તમે કર્યો. આ પરણાવ્યા નહીં મેં તો. અને ચા તો મારે પીવો છે, પણ ચા ના આવે મારો નશો તૂટી ગયો એમ ભય પડી ગયો એમ ટાઈમે નશો. છોકરા હવે દેખાતી નહીં તો જઈ કશું નહીં કેવું બાબા બાપા હળગાય બસ ચૂલો બુલો હળગાય. આ હા રકે બે પડી રકે બે મિલ્યા ને ભાઈ, આ તો બધું ચેક કરશે ભાઈ તો અહીંથી હોય બધું આવ્યું ભાઈ મિલ્યા બધું આવ્યું જો વસ્તુ હતું એને મિલ્યા દે. છોકરાઓ તો દાજી લી એક સેટ સોટો ચા કોઈ ના પાય ને કોક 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 લોટો પાણી આડો કશે તો તમારા ઘેર કોક આવે ને કોઈ ના આવે. આ સાચું કે મને ગોમ વાળા કે આ છોકરાઓ દાજી લી. આ તોય મારા અમુક ભટકોણી હારી મારે શું કેવું અમુક છોકરા હવે તો છોકરો મારો શું કરે ઓમ ઓટા મારી ગયા ઓમ મજા ઓમ જાય આ ક્ષેત્ર ઓલે આ કોક બૈરા સમજાવો આયતા તો ક્યાંય બેસી રે બૈરો મુઠે જર્સી કહું ના તો ચોક લઈ તો કોમ બોમ કોમ ના નેદવા મોકલો. છોકરા હું કોઈ કીધા જેવું જ નહીં. બાકી એ પાવ ઉઠાણો જાય હુઈ જાય ગોદરો ઉઠી ઉઠીને કોઈ પાવ મારો માથા આવે. એક સોટો ચા ના તેરા પેલા મહેમાન આવેલો ઘણા ઘણા બેસી રહ્યો. મેં કીધું કે બેટા ચા મિલ ના ના હું ચા ના મેલું તાર હું મેલું તો મારા બાજુમાં પેલો હાચું કે પેલો આ તો બાજુ માજી મને ચા લાઈન પાયો. લીલામાં પહેલાથી સારો ચા મિલ્યા હવે મારે તો આબરૂ જાય શું કરવા
ચમ ભમરા ઉડાડો છો બાપા?
કોઈ નહીં ઉડાડ બેટા, કોઈ આ તો ઘેર આ તો કોઈ દેખાતો નહીં ઘરનો.
શું કરો છો તે?
કોઈ નહીં, આ બેઠો તો.
આ ચા મેલીને પી લીધો લાગે હવે. વાહન છે ગોઠવીને મેલી લીધો, ખબર ના પડે. અને કહું ચા મેલ્યો તો?
એ ચા સોટો આનો તો ઊનો કર્યો તો પીધો.
સાચું કે હવાનો જ મેં કેટલી કહી દીધી હતી.
તો બેટા આવું તો રવાનું, ચા તો પીવો પડે. તમે ખાવાના આવો હકીકત મારે ચા તો ખાવાની હોય ને સમય મને ચાલશે બેટા. પણ ચા તો મારે જો દાડામાં 5 વખત જોશે જો. અને મારે તો મહેમાન આવતા આવતા હું ચા વાઘમાં જતો છે તો બોલાય ને આમ.
હવે તમારું ભાષણ બંધ કરશો, કંટાળીશ તમારી વાતો વાપરી વાપરીને લગી રાખો આવકું.
તારે હું કંટાળ્યો કીધું તો તને કોણ હમણાં
પણ આખો દાડો હું ચા વેડ વેડ કરવાનો 5000 તો નોમું કર્યું છે જો આલ્યો.
દેવું ના દેવું અમાર પર હોય તારો ગભરા તારો શું તાર જોડે માગો તારે
તમારે શું, તમે તો હવે તમારે લાજ શરમ તમને હોત ને તો સારું હતું, પણ નહીં તો પોચ મણા વચ્ચે કે મને લાજ આવે છે.
તારે હું કીધું ચા તો પીવો પડે મને સર.
એ મફાબાન ગલ્લા જઈને આલ્યા જો એ 5000 નોમું થયું સાહેબ.
એ મફત એ મફત આ મફત ખબર કે મેલભાઈ બકરી બાકી જેવું રાખ્યું નહીં આ સુધી વાત.
ઓવા તમે લોકો પણ પોચ મોણા વચ્ચે કે તમારી આબરૂ નું
તાર કોના વચ્ચે કીધે મારે ભરવું એ તો વધુ હું કહું મફત તાની
મારા પર હું હતી ભરજો ને ઊંધા વળજો. ઘરમાં એક રૂપિયો આમ કમાઈને આલવો નહીં, ફો તો કેટલો સા
ના તમે જ કમાણી આવ્યો, તમે આવ્યો કમાવાનું ચાલુ કર્યું, મેં તો આપણે કશું કર્યું જ નહીં.
ચાલ્યા જો બહુ પેલા થઈ જતા હોય તો આલ્યા અને દેવું પૂરું કરો.
તાર આ છોકરો થોઈ લાવ્યો સપ્પા બગડ્યું. તાર તો એ છોકરો છોકરો માં તો વાપરતો નહીં.
જો જ્યાં હોભળો છો હવે ઈકણ હું બેહર્યા છો હેડક
એ દિવસ લમણા માથે લઈને બેસી રહ્યા બૈરામ જેવી તા.
હોભળતા નહીં લગી રે. આ તમારા બાપો કયો હવે કોઈ કહેવાનું હોય નક ભાઈ હું ઘરમાંથી કાઢી મેલે, મારાથી ભૂંડું કોઈ નહીં.
તાણી તાણી આ બધું માપમાં રાખ, આ બધું મને ગમતું વાપર્યું ભાઈ.
ડોહા જો હવે
બૈરું હોય તો મારા છોકરા હાથ ના ઉપર આવે, બીજો ચાની ખેંચી નાખ્યું હોય.
મારા હવે કોઈ કહેવું નહીં. જો હું મારા ઘેરથી બે બહુ પરેશાન થઈ ગયો, બરોબર?
શું થયું?
તમે અમારે બહુ બધું પેલું કરો, ચાન બા પીવો હો
ચાલુ આ ચાલુ કરી, પણ આ નાટક જ નહીં ગમતું.
તે તો રોવા જ ના દુઃખ કેટલું કોમ કરીએ અમે, બે કોમ કરીને તૂટી ગઈ. અને તમે પૈસા
હું કામ કર્યું ઊંધા પડી ગયા. હા તો કઈ ઊંધા પડ્યા કે હેડો.
અમારે હવે કશું નહીં કરવું, બરોબર? તમે અલગ રહો ને અમે અલગ રહીએ, બરોબર? તમે ખાવાનું બે ટાઈમ આવી દઈશ
હા પૈડા એટલે દિવસ અલગ, આમ બાપડા અલગ.
તાર તમે
પૈડા તો બાપડા પગે પડી રહ્યા હતા, ઓમ દોડ ગાડીઓ લઈને દોડાતા હતા, ઓમ દોડાતા હતા, રેડિયો દોડાતા
પણ
બાપા હવે બંધ તો હવે મને વધારે નહીં રોવા, તો મારા મા બાપ ના ઘેર હું તો દાડ આવું સહન નહીં.
હતા. તાને હું તો નાટક કર્યો.
ચમ મેલા બહાનો બેખાડો, હું તો પીણી આયો.
બે ભોગીલાલ માં તો રોજ તારો વગર શત્રુના ઓકરા હું ઘરમાં.
આ કેમ છોકરાની વહુ તમારે રોવા હે ને?
હા
આ ભોગીલાલ વિચાર હોભળ્યું, હું કહું વાટા વાટા તમે અમારા ઘેર આવો તો હું તને ચા પીધા વગર જવા દઉં.
હા, એ વાત સાચી, કોક આ ચા
એ
મારા કોક આપે કોક જતો એનો હાથ લોબો કરશે લોટો ભરીને તો કોક આપો કમમાં આવશે.
મેકો પડે.
હું કેવું
એ વાત સાચી યાર.
તો અમે મહેમાનો ના નહીં પાડતા, તો દાડા 500 વખત ચા મેલો અમારે થોડું એવું.
ભોગલા
પણ વાપર કે ભાઈ, ઓને શેઠસી ઓના ડોશી હતો ને તારનો ઓને ચા તો જોવો જ છે.
આ તો ઘરનો પુણ્યનો દીવો જેવો મારો પહેલાથી વસ્તી અડી આવી ગયો.
આને ગમે તે હોય ને તો
હોભળ્યું તારી માં હતી તું આ તો અમુક ઓછું કર્યું બધું.
પણ હવે તો પોઝિશન નાના હતી, અત્યારે નહીં.
શું નહીં પોઝિશન
વાત સાચી. ચા મીચી પીતો ધીમો શું થઈ ગયું?
થઈ ગયું. આ ભોગીલાલ મારો સફાઈ હોય યાર, ને કોક જતું હોય તો તરબૂચ ચા પીવા બોલાવ
એમ નહીં
હા, ગામમાં મોન પાછું ખરું કે મેલોભા મેલોભા કરી રે.
પેલા જ. માર મોન પૂછે યાર.
હા, અત્યારે મોન કોઈને ચા પાયેલો, કોઈને ખવડાયેલું એ બોલે.
અરે આયરો અત્યારે મારા ઘરમાં પેલું એ કરે. હા, તમે જે કોઈ સમજણ નહીં પડતું, પૈસા કોઈ નહીં
વાત સાચી ખોટી? પૈસા અત્યારે પૈસા તમે કરોડપતિ હોય ને તો પૈસા નહીં ઓળખતું, અત્યારે માણસે ઓળખાય.
ઓળખતું તાણે.
શું કે અમુક માણસ સારો હતો, શું કેવું?
તો ચા પીવા વાળા છે પોચ પછી આલી નહીં જતો.
અલ્યા છોકરો હતો આલી
હા,
તે આ નહીં, અમે છોકરા નહીં તાન હું
બાર ના 10-20 રૂપિયા ના લે.
તું
અલ્યા અમે તું તો
પથરાઈએ.
ગયરો થયો દિયો.
પાયના આવ્યો, અહીં તાર છોકરો આવશે એટલે આલશી.
તાર પોતાના છોકરો હશે, અમારું કેવું વધારે.
શું કેવી? હા હા.
તાર
મારા કોઈ નહીં ભાઈ.
હમ
જો ભોગીલાલ, અમાર પૂરું થતું નહીં આ ઘડીએ પડી ચા.
એટલે તારે એમ કેવું કે આ ડોહાન નોખા મેં કઈ
કશું વાંધો
અમે બે ટાઈમ
અમે નોખા
નહીં,
ખાવાનું,
મેલવાની વાત નહીં કરી હોને, પણ ઘરમાં લગીને થોડું અમુક જોવું
તાન.
હવે કરિયાણું નહીં થતું એટલું તો ચા ખોટ થાય બરોબર.
પડે.
તો મારા હવે કરવાનું હું ગયો, મારા હવે ચેડી જતો પાછળનું નહીં વિચારવાનું.
હું પણ હું નહીં ભણતો.
હા, પણ એને જમીનમાં પાણી જો શેતીનું કેટલું કમાય, પેલા હજારી ગલમાં કમાય, બધી રીતે કમાય, તે ઈવન ચા પીવી.
શું વિચાર્યું? હા, ક્યાં ગયા ઈંડા વાયા ભોગીલાલ મેં
એ તો બધું પતી જાય. હા, 10 દાડામાં જ પતી જાય બધું.
હા,
તો પતી જાય.
તો આ પાછળના 20 દાડામાં તો મારે બધું પેલું
અઠાર અઠાર નવી હારી આવે ઘરમાં.
વાત સાચી.
તાર મહિના તો ચાર, મહિના તો ચાર ગુરુવાર ચાર હારીઓ આવે, જેના
કરવાનું હોય.
પછી ખર્ચો તમારો હોય એટલે પટી જ જાય કે યાર, તમારે કમાવવું
રજા એના લઈ આયા હારી. તાર
અમારે તો શું કોઈ ખર્ચો જ નહીં, અમે કમાઈ જ છીએ
પડે.
આ ધોતી જો ભોગીલાલ કોડો પડી ગયો.
ને.
વાત સાચી.
હા, તારે વાપર્યો આ ચાર ચાર આ એક વર ઉપર થયું છે મારા ખ્યાલથી 100 મહિના જેવું થયું ધોતી તો એક લાખ પહેરી કહું.
બીડીઓ પી પી. વાત સાચી. હા, વાત સાચી જ છે ને.
હું વિચારવું પડે ભોગીલાલ, આ કળિયુગ સમય આવ્યો.
વિચારવું પડે. વાત સાચી.
હું તારે આ પૈસા પાયા નહીં એડ્યો નહીં, પૈસા પાયા નહીં એડ્યો નહીં.
હમ હા હા, બેવા મારે મોડું થાય, હું જઉં તાન. હા, બેવા મારે મોડું થાય હો.
તારે
તમે જ કહો, હું તો કોઈ કહેવા માંગતી નહીં, હું
તારે કશું નહીં
એમ
કંટાળી ગઈ.
કેવું
કર તું ઠેલા બિસ્તર બધું ભલે ને તાર પિયર જતો રહે છે અને હું એ ચોક જતો રહું. જા, હું ગમે તે જે તમારું જોવાનું.
તો જઈએ.
જા જે ઠેલો પર જે જા, હું રોજના ધોધ્યા વળી તાન. જા ઠેલો પર હેઠ
આ જો ઊંધું ઊંધું કામ કરવા મને પકે આનો જ ખોય જોવાનો.
તાન.
તારે પડી રહીએ બધું પીએ જો વાપર્યો મારે 300 પછી દે ચાર્જ જોશે.
હા, પડી રહેજે ડોહા હોય એકલો ને પીજે ગાડી ગાડી ચા બધી પીજે તું તાર. તાન એ તો 10 દાડા થાય ને એટલે આ છોકરો યાદ આવશે.
હું છોકરાનું પડાવી દીધું, મેં એવું ધક્કો મેં કાઢ્યો. છોકરા મારે જે બૈરું બે જતો રહે.
તું ઠેલો ભર લે એટલે ડોહો તવો કરશે, નક મારા હમણાં હાથ ઉપાડવો પડશે ખોટું.
મેં બસ ઉપાડા દ્યો, એમને નહીં તાર મોટા કર્યા મેં. તારે આવડા હતા તાથી બહુ આવડા કર્યા તમારે, અને તાર ધોકા મિલવાની વાત કરો.
ઠેલો ભર યાર, હું બસ સ્ટેન્ડે ઉભો રહું. એ તો કરે હા, એમને નહીં કરે તો મારી માં હતી એટલા કરે, આના કતાર કરી તો સોય નાખી દીધા હોય.
તારે તારે જા ખેલ કર્યા બૈરા તાજી ખેલ તારું બહુ કર્યા હો.
હવે ચા ખાવા પીજો ગાડી ગાડી.
તારે જો હેડ્યો લટક મટક થઈ મારું કેવું કોઈ કીધા જેવું જ નહીં. તારે હું આમાં છોકરો કહી દઉં, આમ આમ કરો આખી જિંદગી. આ જો અમારે બધા દૂધ પીશે. હા, હું તો ઘરમાં તો ચાલ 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 વગર તો ના ચાલે, એ તો પીવાનો વપરાય ના હોય.
જોમ્યું. જોમ્યું.